બરડા બોમની માલિપા જેનું નામ લઈએ તો અનંત કોટીના પાપ બળી અને ભસ્મ થઈ જાય, જીવ માત્ર મોક્ષમાં વયો જાય. એવી માં ભગવતી જોગમાયા લીરબાઈની મારે વાત કરવી છે કે જેના વાતું કરીએ, જેનું નામ લઈએ તો આપણા રૂવાડા સમ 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 બેઠા થઈ જાય. વિક્રમ સંવત 1845માં લુણા ભગત અને લાખિયાના કુખે માનો જન્મ થયો. પણ કવિ લખે છે કે તેથી કેવી સવારની પોર હતી, માનું પ્રાગટ્ય થયું. એ ભૂમિ કેવી છે ને હું તો એ માવતરને વખાણું છું, કેટલી અનંતની પેઢીઓના એ કુળમાં એ મોઢવાડિયા ડાયરાને અનંત પેઢીઓના પુણ્ય ભેગા થયા છે ને બાપ, તો એ માં જોગમાયા પ્રગટી હોય. પણ તેથી હવારનું વાતાવરણ ખિલખિલાટ કરતું હતું, નદીઓના નીર તેથી ગીત ગાતી હતું, પંખીઓ જુરી જુરી અને માના દર્શન કરવા માટે થઈ લાખિયાના ફરિયામાં પંખીઓ આવીને બેહી ગયા હતા, જગદંબા આવી છે, અમારે દર્શન કરવા છે. એ માના પ્રાગટ્યની હરેક વ્યક્તિઓને ખબર પડી કે જગદંબા અવતરી. પણ ત્યારે કદાચ ને કોઈને ખબર નહીં હોય, મને એવું પણ મારી ભાષામાં મારા શબ્દોમાં હું કહું છું કે તેથી વાતાવરણ પ્રકૃતિને તો ખબર પડી ગઈ છે, મનુષ્યને કદાચ ખબર ન હોય કે જગદંબા છે, પણ પ્રકૃતિને તો ખબર પડી ગઈ હોય. ઉપરથી બ્રહ્મા વિષ્ણુ ને મહેશ કદાચ ને જોવા માટે થઈ અને ડોક્યું કર્યું છે કે બરડા પંથકમાં મોઢવાડા ગામમાં એક જગદંબા પ્રગટી. માની વાતો તો કદાચ ને કરવા જાય ને તો રાતોની રાતો ટૂંકી પડે. પણ એક મહેર સમાજ નહીં, 18 વર્ણમાં માં પૂજાય છે. પછી મોઢવાડું હોય, કોઠડી હોય, કંડોળા હોય કે કેશવ હોય કે સિસલી ગામ હોય, આ માના બેસણા છે બધે, માના પરચા છે બધે. પણ મારે જેમ કહેવાય કે નાના મોઢે મોટી વાત શું કરું એમ માનો સારાંશ દેવા માટે થઈ આપને તો બધાને કદાચ ને જગવિખ્યાત માં છે, બધાને ખબર હોય, પણ મારે સારાંશ માની અંદર માએ કેટલા કેટલા કામ કર્યા છે, માએ ધર્મનો કેવો પ્રચાર કર્યો છે.
માએ નાનપણમાં એની બેનપણી વારે રમે અને જાણે કોઈ એક કોઈ સૂર્યનું કિરણ, સૂર્યથી આમ કોઈ મોટો કોઈ પ્રકાશ હોય એવું એ જ્વલત પ્રકાશ માના કપાળમાં તેજ કરે છે અને ગામને સૌને વાલી લાગે એવી દીકરી. કાં તો જોગમાયા. પણ મા માટે તો મેં કીધું એમ શબ્દો ટૂંકા પડે, એટલે મારે કવિઓના શબ્દોમાં ગીત ગાવું હોય તો શું કહેવું પડે કે ગાવા ગાવા મારે હે મારી લીરલ માના ગીત, હેજી ગાવા ગાવા મારે મારી લીરલ માના ગીત, પણ શબ્દોના એ સીમાડા પૂરા થયા રાજ. શબ્દોના સીમાડા પૂરા થઈ જાય, માના ગુણ હું ગાઈ શકીએ આપણે? પણ કાલી ગયેલી ભાષામાં મેં કીધું એ માના જીવનમાં આજના યુગમાં આ ટેકનોલોજીના જમાનામાં બહુ મોટું માધ્યમ વધ્યું છે, એટલે ધર્મ તરફ, ભક્તિ તરફ કોઈ માણસો વરે. ભલે કવિઓએ, અમારા મેર સમાજના ઘણા કવિઓએ માનું વર્ણન બારોટોએ, ચારણોએ કર્યું છે, પણ માં નાની ઉંમરમાં જ્યારે રમવાની હારવાર ભક્તિનો રંગ પણ એવો એનો, સનાતન ધર્મની એના ઘરમાં જ વાતાવરણ એવું, એટલે ગુરુ પાસે જઈ, ગુરુ માતા પાસે જઈ અને ગુરુ ભક્તિ શીખે છે. ખાસ કરીને માં નાની ઉંમરમાં એટલું ભજન કરે કે ગુરુને અને ગુરુ માતાને બેયને આ દીકરી બહુ વાલી લાગે. પણ જોત જોતામાં કહેવાય ને, એમાં એક કહેવત છે કે ઉકરડાને વધતા વાર નો લાગે, એમ દીકરીને વધતા વાર નો લાગે. દીકરીના સંસ્કાર એવા, આજુબાજુના ગામોમાં વાત થાય કે એક લીરી નામની દીકરી ભક્તિમાં એટલી બધી, અને એનું મેં કીધું એમ કપાળ એટલું તેજ કરે, એટલે 3 કિલોમીટર મોઢવાડાથી આગું એક ગામ કેશવ, ત્યાંથી વત્સી નામના વ્યક્તિનું માગું આવે છે દીકરી માટે. અને ગુરુમાં અને એમના ગુરુ એના મા બાપને વાત કરે છે, કુટુંબ કબીલાને પૂછાય, હારું ખોરડું જોઈ કેશવાલાનો દીકરો અને પરિવાર હા પાડે છે. અને પછી તો ઢોલ ધબુકિયા અને માં પરણી અને કેશવ ગામ જાય છે, કેશવ ગામમાં જાય છે. પણ માની ભક્તિ એવી અને એટલો બધો એનો અપાર પ્રેમ, ભૂખિયાને ભોજન કરાવે, દુખિયાઓનું દુઃખ દૂર કરે. માની ધીરે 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 થતા બધા ગામોમાં ખબર પડી કે લીરબાઈ માં કોઈ દુખિયા હોય તો એનું દુઃખ દૂર થાય છે. પછી માણસો આવે, માં સત્સંગ કરે, મોઢવાડા જાય તો ગુરુ આશ્રમે જઈ ત્યાં સત્સંગ કરે. પણ જોત જોતામાં સમય વીતો અને માને કોકે એક દીકરાનો જન્મ થયો, એનું નામ પૂંજો પાડ્યું. થોડાક સમય પછી માને કોકે બીજા દીકરાનો જન્મ થયો, એનું નામ પાતો. અને સમય વીતતા દીકરીનો જન્મ થયો, એનું નામ પૂતી પાડ્યું. આ પૂતી પણ જોગમાયા જેવી, એ પણ કારણ કે જેના કહેવત છે ને કે મોરના ઈંડા ચિતરવા ન પડે, ઘરમાં જ ભક્તિનું વાતાવરણ, ભજન કીર્તનનું, દુખિયાઓનું દુઃખ દૂર કરવાનું, અભ્યાગતો આવે, કોઈ સંતો આવે એને ભોજન કરાવવું, આવી ઘરની આખી રુચિ અને રૂઢિ પ્રમાણે આ દીકરી પણ વર્તે અને દીકરાઓ પણ વર્તે. ગામના કોઈ પણ કામ હોય, નાનું કામ હોય, મોટું કામ હોય, પૂંજો અને પાતો મોર હોય. પણ હું ટૂંકમાં વાત કરું તો થોડોક સમય વીતો અને પોતી 12 વર્ષની દીકરી થઈ અને મા લીરબાઈના ઘરેથી જે વત્સી ભગત હતા એને જોગાનું જોગ કોઈ એવું દુઃખ આવ્યું, દુઃખમાં પીડાય છે. વેદોને બોલાવ્યા, હકીમોને બોલાવ્યા, પણ આ તો કરમની પીડા, માં એટલું એમ કહે. અને પૂતી પાળોમાં રમતી રમતી આવી અને બાપના ખાટલા પાસે આવી અને બે છે અને એની માને કહે છે, માં મારા બાપાને શું થયું? અરે મેરની તળપદી ભાષામાં કહેવા જાય તો દીકરી કદાચ ને એમ બોલી છે, મને એવું લાગે સાહેબ કે માં મારા બાપાને કાં થયું હે?
એમ દીકરી કાલી ગયેલી ભાષામાં એની માને પૂછે છે, જગદંબા લીરબાઈને પૂછે છે. પણ જે હકીમો વેદો હતા એમ વાત કરતા હતા કે હવે આનું આયુષ્ય બહુ ટૂંકું છે. પણ દીકરીને, બાપને દીકરી બહુ વાલી હોય અને દીકરીને બાપ બહુ વાલો હોય. એટલે જ કીધું છે ને કે દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર. અદ્ભુત પ્રેમ છે દીકરી અને બાપ, બાપ અને દીકરીનો અદ્ભુત એક પ્રેમ છે. એમાં દીકરી કાકરુંદી કરે, હે જગદંબા માં લીરબાઈના ખોળામાં આરોટી અને પૂછે, માં મારા બાપાને શું થયું છે, મારા પિતાજીને શું થયું છે, પૂછાય છે. એ આક્રંદ કરે ત્યારે માં ભગવતી જગદંબા લીરબાઈ ધ્યાનમગ્ન થઈ, જાણે ઈશ્વર હારે કોઈ સાક્ષાત્કાર થતો હોય તે મનોમન આંખો વીચી અને ઈશ્વરને વાત કરતા હોય એવી રીતે માએ બે ઘડી માટે આંખો બંધ કરી અને જાણે ઈશ્વરને પૂછ્યું હોય એમ આંખ ખોલી અને પોતીને કીધું, અને બેઠેલો જે કોઈ વ્યક્તિઓ હતા એને વાત કરી કે બસ હવે આનું આયુષ્ય બહુ ટૂંકું છે. ત્યારે કોઈએ કીધું કે એનો કોઈ રસ્તો ખરો માં? માં તમે તો જગદંબા હો, તમારી પાસે રસ્તો હોય તો કે હા, એનો એક રસ્તો છે. તો શું? એની પાછળ કોઈ જીવ દે, જીવંત સમાધિ લે તો આ દુઃખમાંથી દૂર થાય. સમય વાત વહી ગઈ, પણ એ રાત પડી, કોઈને હક નથી. એમ આ 12 વર્ષની દીકરીને નીંદર નથી આવતી, પૂતીએ પડખા ફરે છે અને એની માને જઈને કીધું, માં, એ જગદંબા માં, હું મારા બાપ હાટું થઈ અને જીવંત સમાધિ લઉં તો? વાત કરતા વાર લાગે, પણ માં જગદંબા છે ને, આ તો લીરબાઈ માં એને કહે છે, દીકરી તું સમાધિ લે, પણ મારે એનું પ્રમાણ જોઈએ. સમાધિ તારી ગળાવીએ, પ્રણ લે તું, અને બરોબર તારા બાપ માટે થઈને કરે છો, એનું હું ક્યારે માનું કે તારી સમાધિ પછી 3 દિવસ પછી તારી સમાધિ આવી અને હું તને પડકાર કરું અને સમાધિમાંથી તું જવાબ દે ને તો હું સમજું કે તારા બાપ માટે થઈને તે જીવ દીધો છે.
દીકરીએ, 12 વર્ષની દીકરીએ હાથમાં તુલસી પત્ર અને પાણી લઈ, અંજળી લઈ અને મન કર્મ અને વચનથી ઈશ્વરની સાક્ષીએ, જ્યોતની સાક્ષીએ, અલખ ધણીની સાક્ષીએ વચન લીધું કે હું સમાધિ લઉં છું અને મારા બાપને, મારા પિતાજીને એમ કેમ હાજા થઈ જાય અને મારું બધું આયુષ્ય મારા પિતાજીને મળી જાય. સાહેબ, આપણે કદાચ ને ઇતિહાસ વાંચ્યો હોય, પણ મને એવું લાગે છે કે તેથી કેવું દ્રશ્ય છે કે નદીઓના નીર સ્તંભી ગયા છે. એક 12 વર્ષની દીકરી બાપ માટે થઈ અને સમાધિ લે છે. આ સંસ્કાર વગરનો થાય. આ તો પરબ્રહ્મ પરમાત્માનો કોઈ અંશ હોય તો જ શક્ય છે સાહેબ, બાકી શક્ય નથી. પણ મેં કીધું એમ કદાચ ને તેથી નદીઓના નીર સ્તંભી ગયા છે, પંખીઓ કલકલાટ કરતું બંધ થઈ ગયા છે. પણ મેં જ્યાં જેમાં વાંચ્યું છે એમાં પણ લખ્યું છે અમારે કે તે દિવસે આ આખા ગામમાં શોકનું વાતાવરણ ફેલાઈ ગયું હતું. કોઈ કોઈ હારે વાત નથી કરતું, કારણ કે એક 12 વર્ષની દીકરી જીવતા સમાધિ લેવા જાય છે. કેટલી સમજણની વાતો, એના ઊંડાણમાં ઉતરીએ તો એકે એક શબ્દ ઉપર કદાચ ને આપણે બોલી શકીએ, પણ એ સમાધિ ગણાણી. પુતિયાએ પલોઠી વાળી અને સમાધિમાં બેઠા. સમાધિને આખા ગામે વારી, માથે જ્યોત પ્રગટાવી, પછી હવ હવના ઘરે હગે વાગી ગયા. પણ એક દી, બે દી અને 3 દી થયા અને મા લીરબાઈ અને ગત ગંગા મંડળ બધું સમાધિ પાસે આવે છે. સમાધિની ઉપર ગંગાજળનું છાંટણું કરે છે. પ્રદક્ષિણા કરીને મા જગદંબા લીરબાઈ બે હાથ જોડી અને પુતીને અવાજ કરે છે, પુતી ક્યાં છે તું, કોનું ધ્યાન ધરે છો? ત્યારે પુતીનો અંદરથી જવાબ આવ્યો હતો કે હે માં, હું ઈશ્વર પાસે છું, હું મારા અલખ ધણીનું ધ્યાન ધરું છું. અને એ પડકાર વીજળીના ચમકારા સાથે થયો સાહેબ, અને ગામ આખું સાક્ષી એનું બન્યું. અને પછી જોત જોતામાં જેમ કહેવાય ને, વત્સી ભગતની તબિયત એકદમ સારી થઈ ગઈ અને ફરી પાછા ભજનમાં, કીર્તનમાં, માં પણ ભજનમાં. જોગાનું જોગ, માના નાનપણની એક બેનપણી, એનું નામ ભીની.
સિસલી ગામમાં સાસરે, એ પણ નાનપણની બે બેનપણીઓ. આમ તો એ જાગીરદાર 100 વીઘા એને, પણ મોહેમમાં કંઈ થાય નહીં, ઢોર રાખરનો કંઈ નિર્પોળો થાય નહીં, એટલે દુઃખ વ્યક્ત કરે. કોઈ આવે માણસ એને ખવડાવી શકે નહીં, પણ દુઃખી થાય અને મનમાં વિચાર આવે કે હવે મારે આ જીવન ટૂંકાવી દેવું જોઈએ. બે માણસ મળી અને વિચાર કરે છે કે આપણે આંગણે આવે એનો આપણે હાચવી નથી હકતા, એટલે આપણે હવે આ જીવન જીવવાને હકદાર નથી. કારણ કે માં લીરબાઈ અરે મોટા થયેલા ને, એ ભીનિયાઈ અને એના ધણી બંને વિચાર કરે છે કે હવે આપણે જીવન ટૂંકાવી દેવું જોઈએ. પણ વિચાર એવો કરે છે કે આપણે હગાવાલામાં બધે એક આંટો મારતા આવીએ. અને મોઢવાડે પણ જાય છે. મોઢવાડે જતા હાંજે પાછું વરવું તું ત્યાં એને સમાચાર મળ્યા કે માં લીરબાઈમાં આવે છે, ગુરુ આશ્રમે સત્સંગ કરવાના છે. ભીનીને એમ થયું કે હાલ રોકાઈ જાઓ, મારી નાનપણની બેનપણી છે, મળી લઉં. એ રોકાય છે, માં આવે છે, ગજગંગા બધી બેહે છે, સત્સંગ કરે છે. પણ એ માની નજર ભીની ઉપર જાય છે. પણ ભીનીની નજરમાં મોઢા સામું જોતા જ માની નજર મળી એટલે માને તો બધી ખબર પડી ગઈ, કારણ કે મા તો અંતરની વાતો જાણવા વાળી. અને ભીનીને પાસે બોલાવીને કહે છે કે બેન, કેમ તું દુખી લાગે છો? કે માં, તમારી પાસે હું મારે વાત કરવી, આમ બધુંય છે પણ આમ કાંઈ નથી એવું લાગે છે. ત્યારે માએ કીધું, મનને ભટકાયમાં તું ભજન કીર્તન કર. તો કે માં, ભજન કરવું છે, અભ્યાગતો આવે, સંતો આવે, એને મારે પણ જમાડવા છે, પણ સમય થપાટ મારી છે. ત્યારે માં કહે છે કે જા તારે ગામ, કાલ 2 દી પછી હું તારે ઘેરે આવું છું. માએ આશ્વાસન આપ્યું અને માનું આટલું આશ્વાસન તો ભીની માટે બહુ થઈ ગયું. બે માણા હરખાતા હરખાતા સિસલી ગામ જાય છે અને પછીના દિવસોમાં મા એની ઘરે પધરામણી કરે છે. પણ સમય વાત કરું એમ કે સિસલીમાં હયાતમાં હજી માએ જે ત્યાં ગયા હતા અને જે બાજોટ, શંખ, જે કંઈ પ્રસાદીના મૂક્યા હતા એ હજી ત્યાં સિસલી ગામમાં પૂજાય છે સાહેબ. પછી એમ માનું કોઠડી પણ એક પૂજાની માળા, શંખ, બાજોટ હજી માના ત્યાં પણ પૂજાય છે. કોઠડી ગામમાં રાજીબેન કરીને એવી ભક્તિવાન આય, પણ શેર માટીની ખોટ.
ભજન કરે છે, પણ ઈશ્વરને કરવું આરાધ સાંભળી લીધો અલખ ધણીએ. મોટી ઉંમરે એની ઘેરે એક દીકરાનો જન્મ થાય છે, એનું નામ નથુ પાડે છે. નથુ ભક્તિમય વાતાવરણમાં ઉછરેલો, પણ થોડોક જુવાન થયો એટલે ચીડિયો સ્વભાવ, ક્રોધિત સ્વભાવ. એટલે માને એમ થયું કે આને કોઈ સંતોના આશીર્વાદ મળે, કોઈ જગદંબાના આશીર્વાદ મળે તો મારો દીકરો સુધરી જાય. એમ મા એને કહે છે, બેટા શિવરાત્રીનો મેળો આવે ને એટલે જુનાગઢ તું જા, ત્યાં સંતોના દર્શન કર, આ માં ભગવતી લીરબાઈની આવશે, ઉતારો કરશે, માં લીરબાઈની ત્યાં ઉતારે જઈ અને તું સેવા કરજે. નથુ ભવનાથના મેળામાં આવે છે અને મેળામાં સંતોના દર્શન કરે છે, દામોદર કુંડમાં સ્નાન કરે છે અને માં લીરબાઈના ઉતારે જઈ માં લીરબાઈના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લઈને માને પૂછે છે, માં હું સેવા કરું? માણસનું આખું ચિત્ત ફરી ગયું. જે ક્રોધિત હતો, જે કોઈની સેવા ન કરે એ માણસ માના ચરણ સ્પર્શ કરતા જ આખો એનામાં અલગ મનોવૃત્તિ થઈ ગઈ. માં તો પ્રતિજ્ઞા કે આ છે ભક્તિનો જીવ, પણ સંસારની માયામાં કોઈ આડાવડો હાલ્યો છે. એટલે માં એને કહે છે, જા તું ભોજન કોઈ આવે કરવા માટે એને ભોજન કરાવ, તરસિયાને પાણી પીવડાવ. માના ઉતારે એ સેવા કરે છે. અને પછી મેળાનો સમય 5 દી પૂરા થયા અને માને કહે છે, માં હવે કાંઈ? ત્યારે માં એને કહે છે કે કંડોળા મહાબીજ ઉજવીએ છીએ, ત્યાં તું આવજે. અને બીજના દર્શન કરવા માટે થઈ અને નથુ ભગત દર વખતે કંડોળા આવે. કદાચ ને આ યુગમાં વાત કરવા જઈએ તો આ કોઈ માને નહીં, પણ આ સત્ય ઘટનાઓની વાતો છે સાહેબ. કંડોળા કોઠડીથી કંડોળા આવવું હોય તો ત્યાંથી આવતા આવતા ત્રણક નદીઓ આડીઓ આવે, પણ ચોમાસાનું ટાણું અને મીણહાર બે કાંઠે જાય. પણ ભગતને તો પ્રણ હતું પછી તો કે માના દર્શન કરવાના બીજ હોય તો કંડોળામાં ભૂગી જવાનું, કંડોળાની ધરતીમાં પગ મુકાઈ જવો જોઈએ. પણ હજી તો મીણહારને ઓલે કાંઠે ભગત બેઠક પાણી ઉતરે એટલે હું જાઉં. વળી જોત જોતામાં હાલીને આવેલ એટલે થાકી ગયેલ અને નીંદર આવી ગઈ. પણ સવારના કિરણો થયા, નથુ ભગત જોવે છે ત્યાં તો આ કાંઠે નહીં, માં લીરબાઈના પટાંગણમાં હોતા હતા. તો આના સાક્ષીઓ છે ઘણા. આજના યુગમાં કદાચ ને સાહેબ વાત કરવા જાય તો કોઈને આવી વાત એમ થાય કે નહીં હોય, પણ ના સાહેબ છે, ઇતિહાસો સાક્ષી પૂરે છે. આના માની એટલી બધી ભક્તિ માં લીરબાઈની. અને કંડોળામાં બીજના પાઠ ઉજવાય. અનંતના વ્યક્તિઓને એમ કહેવાય કે ધર્મ તરફ વાળ્યા, સતદેવીદાસ અમરદેવીદાસનો નારો કરતા થયા. માનું એક જ જીવનનું લક્ષ્ય હતું કે દરેક મારી એક જ્ઞાતિ નહીં, અઢારે વર્ણ ધર્મ તરફ વળે અને કુસંગ મૂકે, કોઈ કપટ માણસોથી આઘારીએ, આવો માનો લક્ષ્ય હતો. માં એવી એક જોગમાયા સાહેબ, એની કદાચ નથી એમ કહેવા જાય કે નાના મોઢે મોટી વાત, પણ માનું જીવન હાલમાં હજી જ્યાં જ્યાં માં ગયા છે, મેં કીધું એમ કે કંડોળા, કોઠડી, સિસલી, કેશવ અને મોઢવાડામાં હજી મંદિરની અંદર પગ મૂકીએ ને તો આપને એમ થાય માની હાજરી છે, માની કાંબિયું ખખડે છે, હજી માં આપણી હારે કંઈક વાતું કરે છે. અને નિખાલસ મનથી માના દર્શન જે કોઈ કરવા જાય, અને હાલના યુગમાં હું કહું છું કે લીરબાઈ પાસે હાથ કરી એક મેર સમાજ નહીં સાહેબ, કોઈ પણ સમાજ નહીં, અને અઢારે વર્ણ માને છે. માના 20 પરચા જો કવિઓએ લખ્યા છે. એથી પણ હું તો આગળ કહું છું કે ઘણા એવા વ્યક્તિઓ છે કે હજી બુઢાઓ બુઝુર્ગો વાતો કરે છે કે મા લીરબાઈનો જે કંઈ જે એ સમયમાં હતા એના દીકરાઓના દીકરાઓના દીકરાઓને વાતો કરી હોય ને, એ હજી કહે છે કે મા લીરબાઈને અમે જોતા એમ થતું કે મા ભગવતી 9 લાખ લોબડિયાળી બેઠી છે. અમે એમ એના દીકરાઓના દીકરાઓ પાસે મેં આ વાતો સાંભળેલી. અને હાલના કળિયુગની યુગની અંદર પણ હજી કોઈને એમ થાય કે આ હશે તો સાહેબ મોઢવાડાની ધરતી ઉપર એકવાર પગ મૂકીને જોજો અને મા લીરબાઈને હાથ કરજો, મા લીરબાઈ તમારા કામ કરશે, કરશે અને કરશે. અને રાણા કંડોળા એમાં માએ બહુ ટૂંકું આયુષ્ય એમ કહેવાય, 57 વર્ષની જ માનું આયુષ્ય. અને વિક્રમ સંવંત 1932માં માએ રાણા કંડોળામાં સમાધિ અને એનું જીવન ત્યાં ટૂંકાવ્યું. અને હાલમાં કંડોળાની માલિપા મોઢવાડામાં સિસલી, કોઠડી અને કેશવ ગામ માં જેમ પરંપરા હતી કે બીજો ઉજવાતી, એ જ રીતે બીજો ઉજવાય છે, ભજન ભક્તિ થાય છે અને અઢારે વર્ણ હારે મરી અને હરિહર ભજન ભોજન કરે છે. અને તે આ જ જિલ્લો હજી સુધી હાયલો આવે છે.